મીઠીરોહર સીમ વિસ્તારમાંથી અલ્ટો કારમાં લવાતો વિદેશી દારૂ સાથે બે ઈસમ ઝડપાયા. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબનાઓ તરફથી પ્રોહિબિશનની હેરફેરને અટકાવવા અને પ્રોહિબિશનની બદીને નેસ્તનાબૂદ કરવા માટે જરૂરી સૂચના આપેલી હોય, જે બાબતે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, અંજાર વિભાગનાઓ તરફથી પણ જરૂરી માર્ગદર્શન મળતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસવી ગોજિયાનાઓ દ્વારા આ બાબતે અસરકારક કામગીરી કરવા જણાવેલ હોય, જે અન્વયે સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન મળેલ બાતમી આધારે મીઠીરોહર સીમ વિસ્તારમાંથી અલ્ટો કારની અંદર વિદેશી દારૂ ભરીને આવતા હોવાની હકીકત આધારે મીટ ઇન્ડિયા કંપની પાસે રોડ ઉપર બંને આરોપીઓ સાથે વિદેશી દારૂ ભરેલ અલ્ટો કાર પકડી પાડી બંને આરોપીઓની પૂછપરછ કરતા આ વિદેશી દારૂ મનુભા વિઠુભા વાઘેલાનો હોવાની હકીકત જણાવી હતી. જેથી મળી આવેલો વિદેશી દારૂ તથા વાહન કબજે કરી બંને આરોપીઓ તથા લિસ્ટેડ બુટલેગર વિરુદ્ધ ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પ્રોહી ગુના રજિસ્ટ્રેશન નંબર પ્રોહી કલમ મુજબનો ગુનો દાખલ કરી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપી છે વિનય ઉર્ફે વિનોદ રામાભાઈ કોલી અને સુરેશ રામાભાઈ કોલી. આ બંને આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. જ્યારે મહેન્દ્રસિંહ ઉર્ફે મનુભા વિઠુભા વાઘેલા, રહેવાસી પડાણા, તાલુકો ગાંધીધામ, આ આરોપી હાજર મળી આવ્યો ન હતો. તેમની પાસેથી ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની સાતસો પચાસ એમએલની બોટલો નંગ બસો બાર, જેની કિંમત રૂપિયા બે લાખ નવ્વાણું હજાર એકસો અને ભારતીય બનાવટના પાંચસો એમએલના અલગ અલગ બ્રાન્ડના બિયર ટીન નંગ ત્રણસો પંચાવન, જેની કિંમત રૂપિયા અઠોતેર હજાર એકસો, મોબાઈલ ફોન નંગ બે, જેની કિંમત રૂપિયા વીસ હજાર, Alto car registration number G J બાર એફ બી બેતાલીસ ચોરાણું, જેની કિંમત રૂપિયા બે લાખ, આમ કુલ કિંમત રૂપિયા પાંચ લાખ સત્તાણું હજાર બસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના police inspector Shri S V Gojiya તથા police sub inspector L N Vadhiya તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે.